ગાંધીધામથી પડાણા જતા રસ્તા પર આવેલ પડાણા પાસે એક ખાનગી ટિમ્બરમાં અચાનક આગ લાગી જતા ભયનો માહોલ સર્જાયો હતો. આગ એટલી વિકરાળ હતી કે આજુબાજુની દુકાનો અને નજીકના વિસ્તારને પણ ખાલી કરવા માટે સૂચના આપી દેવામાં આવી હતી. આગ જ્યાં લાગી હતી તે આગના સ્થળથી નજીક આવેલ પેટ્રોલ પંપને પણ જોખમ ઊભું થયું હતું. આગ લાગવાની જાણ થતાં જ કંડલા પોર્ટની ફાયર ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને આગ પર પાણીનો મારો ચલાવી કાબુ મેળવવા માટે પ્રયાસો શરૂ કર્યા હતા. આગના વિકરાળ સ્વરૂપને જોતા આજુબાજુના વિસ્તારોને કડક સૂચનાઓ આપી દેવામાં આવી હતી.
આજ રોજ ગાંધીધામ ભચાઉ હાઈવે પર આવેલા શંકર ટિમ્બર ખાતે એક આગનો બનાવ બનેલ છે, જે આગ બાબતે અ, ગાંધીધામ સંકુલના અલગ અલગ ફાયર ટેન્ડર દ્વારા આગ બુઝાવવાની કામગીરી ચાલુમાં છે, તેમજ પોલીસ દ્વારા ટ્રાફિક મેનેજમેન્ટની કાર્યવાહી પણ ચાલુમાં છે.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું દિનેશ જોગી. KUTCH KANOON CRIME NEWS ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરવામાં આવે તો આજે ગાંધીધામથી ભચાઉ જતો નેશનલ હાઈવે રોડ ઉપર અચાનક આ એક ખાનગી ટિમ્બરમાં આગનો બનાવ જે સામે આવ્યો છે. ખાસ કરીને ગાયત્રી પેટ્રોલ પંપની બિલકુલ નજીક આવેલ ખાનગી કંપનીમાં શિવ ઇન્ટરનેશનલ કંપની નામની જે ટિમ્બર છે તેમની અંદર અચાનક આગ લાગતા અફરાતફરીને જેવો માહોલ સર્જાયો હતો. ખાસ કરીને લાખો રૂપિયાનું નુકસાન સામે આવ્યું છે અને હાલ અ, મહાનગરપાલિકા ગાંધીધામની ટીમ ઘટના સ્થળે છે, તેમજ દીનદયાલ પોર્ટની પણ ફાયર સેફ્ટી અત્યારે હાલ ત્યાં હાજર છે અને આગને કાબુ મેળવવાનો પ્રયાસ જારી છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan Hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક lifestyle, twenty four seven security અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number ચારસો એકાવન પૈકી બે, નવ એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો Kiran Narayanbhai Bakotra, eight four six zero eight six two eight two six. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: Jagdishbhai Patel, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga department designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.